પણ આ એસોસિએશન શાળા પગે રહેશે તે લાગુ તત્વ સામે કાર્યવાહી કરવા માટે પણ એસોસિએશન મદદરૂપ થશે અને સાથે જીએસટી હોય કે પોલીસ કે પછી ડીઆઈસી તમામ મુદ્દે સંગઠન યોગ્ય રીતે કામગીરી બજાવશે સાવા એટલે સુરત એરજેટ વિવર્સ એસોસિએશન એટલે આનો વિચાર સૌપ્રથમ અમે જ્યારે માર્કેટમાં એક સવાલો આવતા હતા કે કઈ રીતના સોદા કરવા કઈ રીતના ડીલ કરવી ભાવનો કઈ રીતે ભાવનો વધારો કઈ રીતે કરવો ભાવનો ઘટાડો કઈ રીતે કરવો આપણી પડતર શું છે આપણો નફા ધોરણ શું છે આ રીતે ડિસ્કસ કરતા હતા અને બીજા દસ મિત્રો ભેગા થઈને અમે એક મિટિંગ યોજી અને આ દસમાંથી મિટિંગ બાદ મિટિંગ પહેલી મિટિંગમાં ત્રણ જણા બીજી મિટિંગમાં દસ જણા ત્રીજી મિટિંગમાં પિસ્તાલીસ જણા અને ચોથી મિટિંગમાં બસો જણા અને આજની મિટિંગમાં આઠસોથી પ્લસ લોકો ભેગા મળીને એક પ્લેટફોર્મ પર વ્યુવર્સો ભેગા થયા હતા અને વિવર્ષોના હિતમાં જે પણ નિર્ણયો લેવા એની ડિસ્કશન કરી કઈ રીતે આગળના ધંધો આપણે ડીલ કરીશું કઈ રીતનો વેપાર કરીશું કઈ રીતનો નક્કી કરીશું કઈ રીતના કોસ્ટિંગ કાઢીશું દરેક વ્યવહારોનો મતભેદ મનભેદ ભૂલીને દરેકના પ્રોબ્લેમ સોલ્યુશન માટે અમે એક જૂથ થયા છીએ અને આવતા સમયમાં પણ વિવર્ષોને ફાયદો થશે એ પ્રમાણેના નિર્ણયો લેશું ઉદ્યોગ ઉદ્યોગ જગત આમ કહેવાય ને કે ઉદ્યોગ જગતનો વિકાસ એટલે સુરત એક ટેક્સટાઇલનો હબ કહેવાય અને અપકમિંગ કહેવાય છે કે દસથી પંદર હજાર એરઝટ મશીનો આવી રહ્યા છે જેના થકી એક મોટો વ્યાપ થશે અને વ્યાપના કારણે ડિમાન્ડ અને સપ્લાયની રોજગારી વધશે એના કારણે આ એક બિઝનેસ એક બહુ મોટા પાયા પર જવાનો છે તો એમાં પણ આગળ કઈ રીતે સર્વાઈ થવું એની ચર્ચા કરી એમ ગણીએ તો તો વોટરજેટ એક એરજેટ કરતાં એક જૂની ટેકનોલોજી છે એરજેટ એક નવી ટેકનોલોજી છે હાઈ સ્પીડ ટેકનોલોજી છે જેના કારણે એક પ્રોડક્શનનો એક માધ્યમ વધ્યું છે પ્રોડક્શનનો રેટ વધ્યો છે પ્રોડક્શન વધવાથી લોકોને એક હાઈ સ્પીડ મળી છે હાઈ સ્પીડના કારણે પ્રોડક્શનનો ભાવ મળ્યો છે અને ભાવના કારણે નવી વેરાયટી મળી છે અને વેરાયટી કારણે લોકોના નફા ધોરણ વધ્યા છે ચોક્કસ આ જે લઘુ અને એસએમ એમએસએમઈમાં જે ઉદ્યોગો આવે છે અને નાના નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે અને જે એમએસએમઇ સેક્ટરની અંદર જે સમસ્યા ઊભી થાય છે જે પ્રોબ્લેમો ઊભા થાય છે એ પ્રોબ્લેમોને સોલ્વ કરવા માટે અને જ્યારે કોઈ સબસિડીની વાત હોય જ્યારે કોઈ સામાન્ય પ્રશ્ન હોય છે જ્યારે ડીજીબીસીએલમાં કોઈ પ્રશ્ન આવે છે જ્યારે કોઈ ટેરિફની સબસિડી અટકેલી પડી હોય છે ત્યારે ડીઆઈસીની અંદર સંગઠન જ્યારે મજબૂત હોય છે ત્યારે સંગઠનની તાકાત અને સંગઠનના લેટરહેડ ઉપર જે પ્રશ્નોની જે રજૂઆતો થતી હોય છે ત્યારે ચોક્કસ રીતે સરકાર અને સહકાર સરકારની જે કાંઈ હોય છે કંઈ રચનાઓ થઈ હોય છે ત્યારે એની અંદર ચોક્કસ રીતે સંગઠન મજબૂતાઈથી કામ કરે અને સંગઠનમાં જેટલા પણ સભ્યો જોડાયેલા હોય તેમને કોઈ માર્કેટની અંદર કોઈના પૈસા ફસાયા હોય કોઈ લેભાગુ દલાલો અથવા તો લેભાગુ પાર્ટીઓ જ્યારે આ રીતે કામ કરતી હોય અને સંગઠનની અંદર જોડાયેલો વ્યક્તિ હોય ત્યારે એને મેસેજ પૂરો પાડવાનું કામ સંગઠન કરતી હોય છે અને ગ્લોબલ લેવલે જ્યારે કામ કરવાનો આવે જ્યારે હવે ટેક્સટાઇલ ઉદ્યોગ છે એ માત્ર ગુજરાત પૂરતો સીમિત નથી સમગ્ર દેશની અંદર નહીં સમગ્ર વિશ્વની અંદર વિશ્વ પલક સુધી જ્યારે લઈ જવાનું હોય ત્યારે એરઝેટ એસોસિએશન મહત્ત્વની ભૂમિકા ભજવવાનું છે અને મને યાદ છે લોકડાઉનના સમયે ચાર હજાર જેટલા મશીનો હતા ને અત્યારે ચાલીસ હજાર જેટલા મશીનો જ્યારે આની અંદર આવ્યા છે એરજેટ જ્યારે વિકાસ થયો છે જ્યારે સુરતનો અને સમગ્ર દેશની અંદર જ્યારે આત્મનિર્ભર ભારતના જે સપનાને સાકાર કરવા માટે લોકો આગળ આવ્યા છે ત્યારે ચોક્કસ સંગઠનના માધ્યમથી લોકોને વિવર્સોને અને દેશના મજદૂરોને જ્યારે સમગ્ર ભારતની અંદરથી વિવિધ રાજ્યોની અંદરથી અલગ અલગ રાજ્યોની અંદરથી જ્યારે લેબરો જ્યારે કામ કરવા આવતા હોય ને એ લેબરોનું અહીંયાથી સુરતની અંદરથી જ્યારે એમના ઘરના ઝૂંપડાનો દીવો જ્યારે બળતો હોય ત્યારે ચોક્કસ હું કહીશ કે આ એક નવી દિશા છે અને એસોસિએશન છે એ ચોક્કસ રીતે મજબૂત રીતે લોકોના કામ માટે અને લઘુ ઉદ્યોગ માટે અને મીડિયમ ઉદ્યોગો જે કરી રહ્યા છે એમના માટે કામ છે રિપોર્ટર અરવિંદ રાઠોડ ન્યૂઝ સુરત